ચિતા પૂરી રીતે રાખ ના થઈ ત્યાં સુધી સુમનભાઈ એક પણ મટકું માર્યા વગર સતત ચિતા સામે જોઈ રહ્યા હતા. તેમને એવો ભાસ થતો હતો કે હમણાં તેમની અર્ધાંગિની બોલી ઊઠશે, તમે કયા વિચારોમાં ખોવાયા છો? બધું થઈ રહેશે. તમે બધી ચિંતા છોડો. સુમનભાઈની આંખો ભીની હતી અને હૃદયમાં ડૂમો ભરાયેલો હતો. પ્રથમેશે તેના પિતાના ખાસ દોસ્ત રાકેશ અંકલ સામે જોતા તેઓ પ્રથમેશની વ્યથા સમજી ગયા એટલે તેઓ સુમનભાઈ પાસે જઈ બેસી ગયા. બંને મિત્રોની આંખો એકબીજાને મળી. સુમનભાઈએ પોતાની આંખો વડે તેના મિત્રને કહેતા હોય તેમ પોતાની જાતને દોષિત માનતા હતા કે તારી ભાભી સાથે મેં આખી જિંદગી અન્યાય કર્યો છે. રાકેશભાઈએ તેમના ખભે હાથ મૂકીને મૌન રીતે આશ્વાસન આપતા હોય તેમ તારી વાત હું સમજી ગયો પણ થવાકાળ બધું થઈને રહે છે. એમાં મિથ્યા થતું હોતું નથી. સુમનભાઈના અત્યાર સુધી રાખેલી હિંમત તૂટી ગઈ. એમની આંખોમાંથી શ્રાવણ ભાદરવો શરૂ થયો. મારી વર્ષા, તું મને કેમ એકલો મૂકીને ચાલી નીકળી? મને એમ કે તું મશ્કરી કરે છે. પરંતુ તેં તો મને કહ્યું હતું તેમ હું તમારી પહેલાં જઈશ, તેં તારું વચન પાળ્યું. વર્ષાબેન પંચમહાભૂતમાં મળી ગયા અને બધા સ્મશાનથી ઘરે પરત આવ્યા. સૌને આશ્ચર્ય એ વાતનું હતું તેમનો પુત્ર પ્રથમેશ એક બાજુ તેના 5 વર્ષના પુત્ર રમ્યને તેડી સ્તબ્ધ થઈને કેમ ઊભો છે? 70 વર્ષના સુમનભાઈ આલીશાન રાચરચીલાં સાથેના ડ્રોઈંગરૂમમાં આવ્યા પરંતુ આજે પોતાના પત્ની વર્ષાબેન વગર તેમને રૂમ સાવ ખાલીખમ લાગ્યો. તેઓ ભૂતકાળ વાગોળી રહ્યા હતા અને સાથે દુ:ખી થતાં વિચારી રહ્યા હતા કે ભગવાન પણ અજીબ છે, જ્યારે અમારે સુખ ભોગવવાનો વારો આવ્યો ત્યારે જ વર્ષાને મારો સાથ છોડાવી પોતાની પાસે બોલાવી લીધી. સવારે 8 વાગે આશરે 70 વર્ષની વયે પહોંચેલા વૃદ્ધ દંપતી વહેલી સવારે નાહી ધોઈ પૂજાપાઠ પતાવી રોજાના રૂટીન મુજબ સોફા પર બેસી બંને વાતો કરતા તેમ આજે પણ સુમનભાઈ વર્ષાબેનના ફોટા સામે જોઈ વાતો કરી લેતા. તેઓ સદેહે નહોતા પરંતુ સુમનભાઈના આંતરિક મનમાં છવાયેલા હતા. વર્ષાબેનને યાદ કરી સુમનભાઈ આજે હસી પડ્યા. હસવાનું કારણ પોતાની પત્ની વર્ષાની રોજની દિનચર્યા હતી. વર્ષાબેન દરરોજ પોતાના જમાનાની જીવનશૈલી યાદ કરીને સુમનભાઈને દીકરા વહુની ફરિયાદ કરતા ત્યારે તેઓ હવે નવા જમાનાના પાઠ તેમની પત્નીને ભણાવીને શાંત પાડી દેતા હતા. જુઓને 8 વાગ્યા પણ ઘરમાં હજુ કોઈ ચહલપહલ થતી નથી. તેમનો 3 વર્ષનો ટેણિયો પણ હજી રૂમની બહાર આવ્યો નથી. રવિવાર સિવાય દરરોજ 6:30 પછી હેમાલી નીચે આવી સીધી રસોડામાં જઈને પોતાના ત્રણેય માટે ચા-પાણી, દૂધ અને બધા માટે નાસ્તો તૈયાર કરતી. ત્યારબાદ તે તેના દીકરા રમ્યને તૈયાર કરવા બેડરૂમમાં પહોંચી જતી કારણ કે તેની જુનિયર કેજીની સ્કૂલ રિક્ષા 7:30 વાગે ઘરના દરવાજે હોર્ન મારતી. લગભગ 8 વાગે તેનો પતિ પ્રથમેશ જાગી ડાઇનિંગ ટેબલ પર નાસ્તો કરતા કરતા તેના મા-બાપ સાથે 15-20 મિનિટ વાતચીત કરી તે તૈયાર થવા બેડરૂમમાં ચાલ્યો જતો.
હેમાલી તેની પાછળ જ રસોઈનું કામગીરી પતાવી બંનેના ટિફિન ભરીને તૈયાર થવા ચાલી જતી, કારણ કે તે પણ 9:30 કરી કરવા ઘર બહાર નીકળી જતી. ઘરે એકલા પડી જતા, પરંતુ લગભગ બપોરે 12 વાગે નાનકડો પૌત્ર રમ્ય સ્કૂલેથી આવી જતા બંને તેને સાચવવામાં અને રમાડવામાં તેમની સાંજ પડી જતી. આમ બંનેનો રમ્યના કારણે આખો દિવસ આનંદ પ્રમોદમાં પસાર થઈ જતો હતો. સાંજે લગભગ સાતેક વાગે રસોયણ બાઈ આવી વર્ષાબેનને પૂછી અડધો કલાકમાં રસોઈ બનાવીને ચાલી જતી. રાત્રે આઠેક વાગે પોતાની કાર લઈને હેમાલી ઘરે આવી પહોંચતી. પ્રથમેશ પણ કંપનીએથી મોટેભાગે 8:30 વાગે ઘરે આવી પહોંચી પોતાના રૂમમાં પતિ પત્ની ભરાઈ જતા. વૃદ્ધ દંપતી ઉંમરના કારણે નિયમિત રાત્રે 8:30 જમીને પોતાના રૂમમાં ચાલ્યા જતા. આવી આખા દિવસની તેમની દિનચર્યા રહેતી હતી. આવી રીતે સુમનભાઈ પોતાના પત્ની વર્ષાબેન સાથે ગાળેલા ભૂતકાળને વાગોળતા હતા એટલામાં જ એમનો પૌત્ર આવ્યો અને દાદાને કહ્યું, દાદા, તમને મારી મમ્મી બોલાવે છે. પૌત્ર રમ્યના કહેવાથી સુમનભાઈ પોતાના બેડરૂમમાંથી બહાર ડાઇનિંગ ટેબલ પાસે જમવા માટે આવ્યા. આજે રવિવાર હોય પ્રથમેશ અને હેમાલીને પણ ઓફિસમાં ઓફ હતો એટલે તેઓ પણ ઘરે હાજર હતા એટલે સૌ સાથે જમવા માટે બેઠા. લંચ જમતા જમતા પ્રથમેશે તેના પિતા સુમનભાઈને જણાવ્યું કે પપ્પા, આજે રવિવાર હોય અમો રમ્યને લઈને બહાર જવાના છીએ. કામિનીબેન સાંજે રસોઈ કરવા આવે ત્યારે તમારે જે જમવાની ઈચ્છા હોય તે કહી દેજો. હેમાલીને તેમની સાથે વાત થઈ ગઈ છે અને અમારી રસોઈ બનાવવાની નથી. આમ હેમાલી તેના સસરા સાથે લગભગ જરૂર ના હોય ત્યાં સુધી વાત કરતી નહીં. હંમેશા જે કાંઈ કહેવું હોય તે પ્રથમેશ દ્વારા કહેરાવી દેતી અથવા તો રમ્યની સાથે સૂચના મોકલી દેતી. સુમનભાઈએ પૂછ્યું, તમે લોકો કઈ બાજુ જવાના છો? કઈ જગ્યાએ જમવા જવાના છો? અત્યારે બહુ વાતાવરણ ખરાબ છે. રમ્ય હજુ 5 વર્ષનો જ થયો છે તો તમે તેનું ખાવા પીવામાં ધ્યાન રાખજો. સુમનભાઈએ વણમાગી સલાહ આપી તે પુત્રવધુ હેમાલીને પસંદ ના આવી. તેણે તેના પતિ સામે જોઈને મોં મચકોડ્યું. પ્રથમેશે તેના પિતા સુમનભાઈને ઉત્તર આપ્યો, પપ્પા, તમે હવે અમારી ચિંતા મૂકી દો. હવે અમે મોટા થઈ ગયા છીએ. અમારે રાત્રે પણ થોડું મોડું થશે એટલે અમને વારંવાર ફોન કરીને ખલેલ ના પહોંચાડતા. પહેલાં રમ્યની ફરમાઈશ પર તેને ગાર્ડનમાં અને લેક પર ફરવા લઈ જઈશું. અમે રાત્રે હોટલમાં જમી કરીને હેમાલીને ઘણા સમયથી પિક્ચર જોવાની ઈચ્છા છે એટલે છેલ્લા શોમાં ફિલ્મ જોઈ રાત્રે એકાદ વાગે અમારી રીતે ઘરે પહોંચી જઈશું. નાનકડો રમ્ય બોલ્યો, દાદુ આપણી સાથે નથી આવતા?
તે મને દરરોજ તમે ના હો ત્યારે દિવસે મારા ખાસ ફ્રેન્ડ બની મારી સાથે રમે છે અને મારી સંભાળ રાખે છે. તેની મમ્મી હેમાલી તેને સમજાવતા બોલી, બેટા, સુમનદાદાજીની ઉંમર થઈ ગઈ છે એટલે તેઓ ચાલી ના શકે. તેમને બહારનું જમવાનું પણ ના ફાવે. તેમને વહેલા સૂઈ જવાની ટેવ હોય, આપણે ફિલ્મ જોતા દાદાને સૂવામાં લેટ થઈ જાય. મમ્મીની વાત સાંભળીને રમ્ય બોલ્યો, પપ્પા, તમે પણ દાદા જેવડા થશો ત્યારે તમે પણ તેમની જેમ થાકી જશો તો બહાર નહીં જઈ શકો ને? અને હું મોટો થઈને તમને સાથે આવવાનું કહીશ તો પણ તમારે તો ઘરે જ રહેવું પડશે ને? રમ્યના પ્રશ્નો પર પ્રથમેશ ઘડીભર વિચારે ચડી ગયો અને તે કોઈ જવાબ ના આપી શક્યો. બેડરૂમમાં બેઠેલા સુમનભાઈ આ બધું સાંભળી રહ્યા હતા. પોતાને આ ઉંમરે કોઈ જાતની તકલીફ નહોતી. તેમને તેમની પત્નીના શબ્દો યાદ આવી ગયા. વર્ષાબેન એક કહેવત વારંવાર બોલતા હતા કે જેમને કોઈ ના પહોંચે તેને તેનું પેટ પહોંચે. સુમનભાઈને જમીને પોતાના રૂમમાં જઈ આડા પડ્યા. તેમની આંખમાં આજે ઊંઘ ના હતી. તેઓ તેમની પત્ની વર્ષાબેનના ફોટા તરફ જોઈને બબડ્યા, પહેલાં તારી સલાહ માની હોત તો મારે આ પરિસ્થિતિ જોવાનો વારો ના આવત. ફોટામાં પણ તું મારી પર જ હસે છે ને? તે મને ખબર પડે છે કે તમે મારું માન્યા ન હતા પણ હવે હું તને સાચી ફરિયાદ કરું છું. તને તો બધી ખબર છે કે દર રવિવારે સાંજે દીકરા વહુનો બહાર જવાનો કાર્યક્રમ હંમેશા ફિક્સ જ હોય છે. કોઈ વાર મિત્રને ત્યાં હોય અગર બેમાંથી એકની ઓફિસ સ્ટાફનું ગેટ ટુગેધર ગોઠવાયું હોય. આમ તેમનું બહાર જવાનું હાજર જ હોય. કાંઈ ના હોય તો હેમાલીના પિયરપક્ષના સગાવ્હાલાના ઘરે મળવા કે નાની મોટી માંદગીનું બહાનું તો હાજર જ હોય. કોઈ વાર પોતે ઉંમરલાયક હોય, પોતાના વતી પોતાના પરિવાર કુટુંબમાં કે સગાવ્હાલાને ઘરે વ્યવહારિક કામે જવાનું થાય, પ્રથમેશને કહું છું ત્યારે તેઓ પાસે સમય નથી તેવું બહાનું સામે હાજર હોય છે. કોઈ વાર પોતે કાર લઈને મારી સાથે આવ્યો હોય તેવા દાખલાઓ તો બહુ નહિવત છે. તું હતી ત્યાં સુધી મારે આવી કોઈ ચિંતા નહોતી. તું ચાલી ગઈ અને મને આ બધું સોંપતી ગઈ. ત્રણેય બહાર જતી વખતે પ્રથમેશે લેચકી વડે મેઈન ડોર બંધ કર્યો. એક ચાવી રસોઈણ કામિની પાસે પણ રહેતી હતી એટલે કોઈ જાતની ચિંતા ન હતી. કામિની પણ 50 વયની દુખિયારી બાઈ હતી. દીકરી ભણવામાં ખૂબ હોશિયાર હતી તેથી હાલમાં અમદાવાદમાં ભણતી હતી અને દીકરો વહુ પૂના રહેતા હતા. સાંજે 7:30 થયા એટલે કામિનીબેન સુમનભાઈના બંગલે આવી પહોંચ્યા. તેમણે રસોઈ વિશે પૂછતા સુમનભાઈએ જમવાની અનિચ્છા દર્શાવી. મને ખબર છે આજે તમે રસોઈની શા માટે ના પાડો છો તેનું કારણ હું સમજી ગઈ છું, પરંતુ આમ ભૂખ્યા રહેવાથી કે દુ:ખી થવાથી વર્ષાબેન થોડા પરત આવી જશે? કામિનીબેને આવી રીતે સુમનભાઈને સમજાવી ફોસલાવી મસાલાવાળી વેજીટેબલ ખીચડીનું કૂકર મૂકી દીધું અને સુમનભાઈને બીજી વાતોએ વળગાવી દીધા. કામિનીએ કહ્યું.
મને પણ હેમાલી વહુ સાથે બહુ ફાવતું નથી, પરંતુ તમારા કારણે મેં કામ બંધ નથી કર્યું. કામિનીબેને સુમનભાઈને ઘરે રસોઈ બનાવી લીધા બાદ પોતાના ઘરે આવી તેના દીકરાને ફોન કરી પોતે 4-5 દિવસ પછી પૂના આવી જશે તેવા ખબર આપ્યા. તેના દીકરાએ ફોનમાં સલાહ આપી, મમ્મી, તું હવે અહીં રહેવા આવી જવાની છે તો પછી ત્યાં આપણું જે મકાન અને ઘરનો સરસામાન છે તે ખરાબ થઈ જશે, તો બની શકે તો બધું વેચી નાખજે. અહીં આપણે 3 બેડરૂમ હોલ કિચનનો નવો ફ્લેટ બુક કરાવી દીધો છે, એટલે એકાદ વર્ષ બાદ તેનો કબજો આપણને મળી જશે. ત્યારબાદ આપણને રહેવાની કોઈ જાતની અગવડ નહીં પડે. અહીં વડોદરા ખાતે કામિનીબેન માત્ર બે નાનકડા રૂમ અને કિચનમાં રહેતા હોય દીકરાએ આપેલા આ સારા સમાચાર સાંભળીને તેઓ રાજીના રેડ થઈ ગયા કે મારા દીકરાને મેં ભણાવવા માટે જે સંઘર્ષ કર્યો તે લેખે લાગ્યો અને સુમનભાઈ વર્ષાબેનના પરિવારે મને જે આર્થિક મદદ કરી તેનો પણ મોટો ફાળો છે. મારો દીકરો 2 વર્ષમાં પોતાનું મકાન ફ્લેટ રહી શકે એટલો કાબિલ બની ગયો તે બહુ સારી વાત કહેવાય. મારે સુમનભાઈને આ બધી માંડીને વાત કરવી પડશે. પથારીમાં પડેલી કામિનીની આંખો ક્યારે ઘેરાઈ ગઈ તેનો તેને ખ્યાલ ના રહ્યો. બીજા દિવસે સાંજે સુમનભાઈના ઘરે રસોઈ કરવા કામિની ગઈ અને તેણે તેમના દીકરા સાથે થયેલી તમામ વાતચીત અથ ઇતિ જણાવી દીધી. સાથોસાથ તેમણે આપેલ સાથ સહકારનો આભાર પણ માની લીધો. સુમનભાઈએ તેને જણાવ્યું કે અમારો કોઈ આભાર માનવાની જરૂર નથી. આ તો ઈશ્વરીય સંકેત હોય તો જ અમારાથી તને મદદ થઈ શકી હોય. બીજી તેમણે કામિનીને ખાસ મહત્વની સલાહ આપી કે તું તારા દીકરાના કહેવા મુજબ ભૂલેચૂકે અહીંનું વડોદરાવાળું મકાન વેચી નાખવાની ઉતાવળ ના કરતી અને જો કદાચ વેચી નાખે તો તેની રકમ તારી પાસે રાખજે, દીકરા વહુના હાથમાં હમણાં આપી ન દેતી. કામિની વિચારે ચડી. સુમનભાઈની પુત્રવધુ હેમાલી તેમની વ્યવસ્થિત સારસંભાળ રાખતી નથી તેથી તેઓ આવું બોલી રહ્યા છે. મારા દીકરાએ તેના પિતાના મૃત્યુ બાદ અમારી ઘરની પરિસ્થિતિ નજરે નિહાળી છે તો તેનામાં મારી માટે કોઈ દ્વેષભાવ નહીં આવે તેની મને ખાતરી છે. કામિની બોલી, મારા દીકરા વહુ સાવ એવા લાગતા નથી, નહીં તો મને તેમની પાસે રહેવા શું કામ બોલાવે? સુમનભાઈ તેની વાત પર હસી પડ્યા. કામિનીને તેમનું હસવું સમજાયું નહીં એટલે તે પ્રશ્નાર્થ ચહેરે તેમની સામે જોઈ રહી. સુમનભાઈ માત્ર એક વાક્ય બોલ્યા, હાથીના દાંત દેખાડવાના અને ચાવવાના અલગ અલગ હોય છે. કામિનીએ પૂછ્યું, તમે આમ કેમ બોલો છો? કામિની, તને તારો દીકરો વહુ બોલાવે છે એમાં મને તેમનો ઈરાદો કંઈક અલગ લાગે છે. એમને તારા કરતાં મકાન અને સામાનના પૈસામાં રસ છે સુમનભાઈ એવું બોલ્યા એટલે કામિનીએ દલીલ કરી કે મને મારા દીકરા વહુમાં સાવ એવું તો નથી લાગતું? કરી લે અનુભવ, પછી મને કહેજે. બીજું મારે કંઈ કહેવાનું થતું નથી. તને એવી જરૂર પડે તો મૂંઝાયા વગર અહીં પાછી આવી જજે. આટલું વિશ્વાસથી સુમનભાઈ બોલ્યા એટલે કામિની પણ ઘરે જતાં જતાં વિચાર કરતી થઈ ગઈ. સુમનભાઈની સલાહ મુજબ કામિનીએ પોતાનું વડોદરાવાળું ઘર વેચવાનું મુલતવી રાખવું કે વેચી નાખવું એ નક્કી કરી શકતી નહોતી. તે અવઢવમાં હતી અને તેમાં જ 2 દિવસ રહી. પરંતુ દર વખતની જેમ મમતાની જીત થઈ. કામિનીએ તમામ સામાન અને મકાન વેચી પૂના જવાનો નિર્ણય કર્યો. તેના અમલ માટે દલાલ સાથે તેણે વાતચીત કરી તેની ખબર સુમનભાઈને પડતા તેમણે કામિનીને સમજાવવા ખૂબ કોશિશ કરી, પરંતુ તે માની નહીં અને બધી વસ્તુઓ અને મકાન વેચી પૂના ચાલી ગઈ. સુમનભાઈને લાગી રહ્યું હતું કે કામિની મકાન વેચી નાખે છે તે તેની ભૂલ છે. અત્યારે વર્ષા હાજર હોત તો કામિનીને મનાવી શકત. કામિની સાથે ભવિષ્યમાં શું થવાનું છે તે અત્યારથી સુમનભાઈ જોઈ રહ્યા હતા. આ બાજુ વેકેશન નજીક આવતા સુમનભાઈનો દીકરા વહુ પ્રથમેશ અને હેમાલી ફોરેન ટૂર જવાની તૈયારીમાં પડી ગયા. ત્રણેય જણાની એક પછી એક ખરીદી શરૂ થઈ ગઈ. હેમાલી ખરીદીમાં કંઈ બાકી ન રહે તે માટે ખાસ ધ્યાન રાખતી હતી. પ્રથમેશે ના પાડી છતાં સુમનભાઈએ પ્રવાસમાં કામ આવે તે હેતુથી પોતાના સેવિંગ્સ બેંક ખાતામાંથી 5 લાખ રૂપિયા જેવી મોટી રકમ ઉપાડી તેમના હાથમાં આપી. પૈસા મળતા હેમાલીનો સુમનભાઈ પ્રત્યેનો વર્તાવ સાવ ફરી ગયો. પહેલાં તેના સસરાને જરા પણ મહત્વ આપતી ન હતી અને જ્યારથી તેમણે પૈસા આપ્યા ત્યારથી હવે સારી રીતે તેની સંભાળ રાખવા માંડી હતી. તેમનો નાસ્તો, જમવાનું તમામ વસ્તુઓમાં ફેરફાર આવી ગયો. દીકરો વહુ બહાર ગયા એટલે સુમનભાઈ તેના બેડરૂમમાં ગયા. પોતાની પત્ની વર્ષાના ફોટા સામે જોઈ કહેવા લાગ્યા, વર્ષા, મારા મા-બાપની તેમની ઉંમર થતાં જે પ્રમાણે તે સેવા કરી છે તેવી રીતે આજની કોઈ પુત્રવધુ સેવા ચાકરી ના કરી શકે. બાપુજી તો પડી ગયા બાદ તેમને હેમરેજ થતાં માંડ 10 દિવસ જ પથારીમાં રહ્યા, પરંતુ બા તો બાપાના ગયા બાદ 7-8 વર્ષ જીવ્યા તેમાં પણ તેમની આંખોનું તેજ છેલ્લા 5 વર્ષ તો સાવ ચાલ્યું ગયું હતું. તે સમયે તે તેમની કોઈપણ પ્રકારની આશા રાખ્યા વગર સેવા કરી હતી. મોટાભાઈ અને ભાભીએ ઘણીવાર બાને પોતાના ઘરે લઈ જવા પ્રયત્ન કરતા હતા અને તને પણ એમ થતું હતું કે જો બા થોડોક સમય મોટાભાઈને ત્યાં જાય તો મને થોડોક સમય આરામ મળી જાય, પણ બાએ ભાભીને ચોખ્ખું કહ્યું હતું કે વર્ષા મને સારી રીતે સાચવે છે. એમાં તો ભાભીને ખોટું લાગી ગયેલું. તેઓ બાને કંઈ કહી ન શકે, પરંતુ તેમના વાકબાણો તારે વારંવાર સાંભળવા પડતા હતા. પરંતુ તું તો બધું હસીને ટાળી દેતી હતી અને હવે આ કામિની પણ મારી વાત સમજી ન શકી. તેના દીકરા પ્રત્યેની લાગણીમાં તણાઈ ગઈ છે, પરંતુ તે હેરાન થવાની છે. આમ 15 દિવસ પછી પ્રથમેશ તેના ફેમિલી સાથે વડોદરાથી મુંબઈ થઈ યુરોપ ટૂર પર જવા નીકળી જવાનો હતો. સુમનભાઈ માટે ટિફિન વ્યવસ્થા અને બીજી બધી ચીજવસ્તુઓ માટે તેમને બહાર લેવા ન જવું પડે તે માટે ઘરે આવી ગઈ હતી.
પ્રથમેશને જવા આડા 5 દિવસ હતા ત્યારે એક સાંજે બહાર ગયા હતા ત્યારે કામિનીબેનનો સુમનભાઈ પર ફોન આવ્યો હતો. બોલ કામિની, શું હતું? કામિનીએ ફોનમાં પૂછ્યું. પ્રથમેશભાઈ ક્યારે પ્રવાસે નીકળવાના છે તે પહેલાં હું અહીંથી વડોદરા પહોંચી જાઉં. સુમનભાઈને નવાઈ લાગી કે કામિની જ્યારે જવાની હતી ત્યારે અહીં આવવાની સાવ જ ના પાડતી હતી અને અચાનક આવી રીતે તેનો ફોન આવ્યો. દાળમાં જરૂર કંઈક કાળું છે કે પછી અમારા જૂના સંબંધોના કારણે આવી રહી છે, ખબર પડતી નથી. તેમણે કામિનીને પૂછ્યું, તને તારા દીકરાએ અહીં આવવાની હા પાડી કે પછી તારી જાતે અહીં આવી રહી છે? કામિનીએ વિશેષ કંઈ ના કહ્યું, માત્ર એટલું જ બોલી, આજે 13મી તારીખ તો થઈ ગઈ છે. હું કાલે રાત્રે અહીંથી ટ્રેનમાં નીકળીને પરમ દિવસે 15 તારીખે સવારે વડોદરા પહોંચી જઈશ. મારું ઘર તો હવે વડોદરામાં છે નહીં, મેં વેચી દીધું છે. તેની આપણને વાત નથી થઈ. હું રૂબરૂ આવીને તમને બધી વાત કરું. હું તમારા ઘરે જ સીધી આવીને હેમાલીવહુ પાસેથી તેઓ જાય તે પહેલાં ઘરની બધી વિગત જાણી લઈશ એટલે તેમને તમારું કોઈ ટેન્શન ના રહે. કામિનીએ સુમનભાઈએ કરેલા સવાલોના જવાબ ન આપ્યા પરંતુ આખી વાત જ ફેરવી નાખી. સુમનભાઈ કામિની સાથેની વાતચીત પરથી સાચી હકીકત જાણી ન શક્યા એટલે તેઓને વધુ શંકા પડી કે તે શા માટે પૂનાથી આમ તાત્કાલિક વડોદરા પરત ફરી રહી છે? આમ સુમનભાઈ કામિનીના ફોન મૂક્યા પછી વિચાર કરતા હતા. કામિની 100% વડોદરા પરત આવશે તેની મને ખાતરી હતી કારણ કે તેના દીકરાની વહુ વધારે પડતી હોશિયાર છે. મોઢે મીઠી રહે અને પાછળથી કંઈક અલગ વર્તન કરે તેવું મને કામિનીની વાતો પરથી લાગી રહ્યું હતું. હવે કામિની અહીં વડોદરા રહે ત્યાં સુધી તેને આપણે ઘરે જ રહેવું પડશે કારણ કે તેણે પુત્રની સલાહ મુજબ અહીંનું મકાન વેચી માર્યું છે. સુમનભાઈએ દીકરાને કામિની વિશે વાત કરી. બેઉ પતિ-પત્ની આ વાત સાંભળી એકદમ ચોંકી ગયા પરંતુ પ્રથમેશને કામિનીબેન તેના ઘરે રહે તેમાં કોઈ જાતનો વાંધો ન હતો એટલે તેણે તેના પપ્પાને કહ્યું, વાંધો નહીં, તેઓ ભલે અહીં રહે. આપણા મકાનનું આઉટહાઉસ ખાલી પડ્યું છે તેમાં તે રહેશે. બેઉ ટાઈમ રસોઈ અને બીજા કામ કરશે એટલે આપણી સાથે જમી પણ લેશે. હેમાલીને પ્રથમેશની વાત થોડી ખટકી હતી. તે વિચારવા લાગી, જો કામિનીબેનનું રહેવાનું, ખાવાનું, કપડાં બધું અમારા ખર્ચે હોય તો માસિક પાંચેક હજાર ખર્ચ આસાનીથી વધી જાય તેની પ્રથમેશને ક્યાં ખબર પડે છે? આ ઉપરાંત ઉપરથી તેમને પગાર પણ આપવો પડશે પરંતુ અત્યારે તો મારે તેમની ગરજ છે એટલે કંઈ બોલાય તેવું નથી. હેમાલીને જોતાં સુમનભાઈ સમજી ગયા કે હેમાલીને કામિની અહીં રહેશે તે ગમ્યું નથી લાગતું પરંતુ બોલતી નથી. બીજા દિવસે સવારે દીકરા-વહુ ફોરેન જવા માટે નીકળ્યા અને એ જ દિવસે રાત્રે અચાનક સુમનભાઈ બાથરૂમ ગયા અને પગ લપસ્યો અને પડી જવાથી તેઓ બેભાન થઈ ગયા. એ તો સારું હતું કે કામિની ત્યાં હાજર હતી. તેણે પાડોશની મદદથી સુમનભાઈને હોસ્પિટલ પહોંચાડ્યા અને તરત જ સારવાર શરૂ કરવામાં આવી.
આંખો ખુલતાં જ સુમનભાઈને એક જાણીતો ચહેરો સામે દેખાયો. તેઓ બોલી નહોતા શકતા, ડાબી બાજુનું અંગ હલાવી નહોતા શકતા. તોય થોથવાતે અવાજે બોલ્યા, "ક્રિષ્ના?" "હા કાકા, હું ક્રિષ્ના. ઓળખી ગયા મને તમે? વાહ, સરસ એટલે મગજ તો સાબદું છે તમારું, હાશ. મને એ જ ચિંતા હતી. હવે વાંધો નહીં આવે. જરાય ચિંતા કરતા નહીં. હું છું કાકા." ફરી એવા જ થોથવાતા અવાજે, "મને શું થયું છે? મારા શરીરની એક બાજુના અંગો કેમ હલતા નથી?" "કાકા જુઓ, તમને પેરાલિસિસનો એટેક આવ્યો હતો. પણ વધુ ચિંતાજનક વાત નથી. તમને જલ્દી જ સારું થઈ જશે." સુમનભાઈ આંખોમાં આંસુ સાથે, "મારા પ્રથમેશનો ફોન?" આટલું બોલતાં તે થાકી ગયા. "હા હા કાકા, તમારા મોબાઈલથી મેં એમને કોલ કર્યો છે. તેઓ ઉપાડતા નથી, બિઝી હશે. મિસકોલ જોશે તો કરશે. એક મિસકોલમાં નહીં કરે, ઓછામાં ઓછા પાંચ કર." કહીને એમની આંખો ભરાઈ આવી. એટલી વારમાં કામિનીબેન આવી પહોંચ્યાં. "સાહેબ, કેમ છો હવે? આજે રસોઈ કરવા આવી ત્યારે તમને જમીન પર પડેલા અને અકડાઈ ગયેલા જોયા. ગભરાઈને મેં પાડોશીઓને બોલાવ્યા. મને કંઈ સૂઝ્યું નહીં. પછી તરત જ ક્રિષ્નાને ફોન કર્યો. ક્રિષ્ના, સાહેબ ઓળખીને? મારી દીકરી, સાહેબ એ નર્સ બની ગઈ છે. યાદ છે ને મેં પેંડા ખવડાવ્યા હતા? એ ફટાફટ એમ્બ્યુલન્સ લઈને આવી. બસ પછી બધું એણે સંભાળી લીધું સાહેબ." એટલી વારમાં પ્રથમેશનો વિડીયો કોલ આવ્યો. તેને અંદાજો આવી ગયો કે પપ્પાને કંઈક થયું છે. "શું થયું પપ્પા?" પણ સુમનભાઈ હલનચલન કરવાની હાલતમાં ન હતા. તરત જ ક્રિષ્નાએ ફોન લીધો અને પ્રથમેશને બધી પરિસ્થિતિની જાણ કરી. "પપ્પા, આમ કેમ અચાનક આવું થઈ ગયું? પણ પપ્પા તમે ચિંતા ન કરતા. ક્રિષ્નાએ કહ્યું છે કોઈ વાંધો નહીં આવે. ફિઝિયોથેરેપીથી ધીરે ધીરે ફરક પડી જશે. પપ્પા, હું હમણાં તાત્કાલિક આવી શકું એમ નથી. હેમાલીના ભાઈને બિઝનેસ શરૂ કરવામાં મારી મદદની જરૂર છે. પણ મેં ક્રિષ્નાને બધું સમજાવી દીધું છે અને તે તમારી સારી રીતે ધ્યાન રાખશે." આટલું કહીને પપ્પા શું કહે છે એ સાંભળવાની પણ દરકાર ન કરતાં પ્રથમેશે ફોન કાપી નાખ્યો. સુમનભાઈની નિરાશા અને આંસુ ક્રિષ્ના પારખી ગઈ. "કાકા, તમે મારી સ્કૂલ અને કોલેજની ફી ભરી હતી ત્યારે જ હું આજે નર્સ બની શકી છું. પ્રથમેશભાઈને ન પણ કીધું હોતને તો હું જ તમારી પૂરી દેખરેખ કરવાની હતી. મારી મમ્મીએ એક વાત મને શીખવી છે કે કોઈનો ઉપકાર ક્યારેય ન ભૂલવો એ જ માણસાઈ છે. હું છું ને કાકા, તમારી દીકરી. તમે જરાય મૂંઝાતા નહીં. જોજોને તમને કેવા દોડતા કરી દઉં છું." આટલું સાંભળીને સુમનભાઈની બંને આંખોમાં બે પ્રકારના આંસુ હતા. એકમાં ગમના અને બીજામાં ખુશીના. સુમનભાઈની તબિયત સારી થતાં કામિની અને ક્રિષ્ના તેમને ઘરે લઈ આવ્યા. ક્રિષ્નાએ એક દીકરીની જેમ એમની ખૂબ સેવા કરી. કામિનીએ આખું ઘર સંભાળી લીધું.
એમને કોઈ વાતની ખોટ ન આવે તેનું ધ્યાન રાખ્યું. પરંતુ સુમનભાઈને આ સમયે દીકરાની બહુ જ જરૂર હતી અને દીકરો વહુ તથા તેમના પૌત્રના આવવાની રાહમાં તેઓ વધુ બીમાર થતા ગયા અને એક દિવસ એવો આવ્યો કે સુમનભાઈ ખાટલે પડી ગયા. એમણે કામિનીને કહ્યું કે વકીલને બોલાવે આવે, મારી વિલ તૈયાર કરવી છે. જે ઘરમાં તેઓ રહેતા હતા એ કામિનીના નામે કરી દીધું અને કહ્યું કે હવે તારા દીકરાની કોઈ આશા રાખતી નહીં અને તેની ઉપર વિશ્વાસ ન કરતી, હવે આ ઘર તારું છે અને બાકીના તમામ પૈસા એમણે ક્રિષ્નાને ડૉક્ટર બનવા માટે આપી દીધા. થોડા દિવસ બાદ સુમનભાઈને શ્વાસ ચડ્યો અને એમણે દેહ છોડી દીધો. સમાચાર મળતા પ્રથમેશ ભારત આવ્યો, પરંતુ હવે શું ફાયદો? એક પિતા પોતાના પુત્રને મળવા માટે ખૂબ જ રાહ જોઈને ચાલી નીકળ્યા હતા.